એવા પવિત્ર દર્શન ગ્લેશિયર કે જેમાંથી આ મંદાકિની ખરખર વહી રહી છે. એની બીજી એક નદી પણ છે વાસુકી ગંગા, એ પણ સાથમાં એક આગળ વહી રહી છે. અને આ મંદાકિની નદી ખરખર કરતી ત્યાંથી ચાલી આવે છે. કેદારનાથ મહાદેવ આપણે જાશું, આ નજારો નજીકથી સુંદર જોવા મળશે. તો રસ્તામાં આવા નજારાના દર્શન પણ કરો. જય કેદારનાથ મહાદેવ. જો આ હેલિકોપ્ટર જાય, ખાલી જોઈએ આપણે જવાનું. જય કેદારનાથ. ઠંડો મોસમ, ઠંડી પવન અને અલૌકિક ઝરણું. ભગવાનની કળાને કોઈ ના પહોંચી શક્યો એવો નાથ આ પ્રભાવ છે. જય કેદારનાથ. પવિત્ર ધોધ કલકલ નિનાદ કરતો વહી રહ્યો છે. કેદારનાથ મહાદેવનું આ કૃપાથી અલૌકિક આ ઝરણું વહી રહ્યું છે, જે મંદાકિનીમાં જઈ અને આપણને ગંગા સ્વરૂપે મળતું હશે એ પણ પાકી વાત છે. તો આ દર્શન અવશ્ય કરશો. બોલીએ કેદારનાથ મહાદેવ કી જય. કેદારનાથ મહાદેવ કી જય. સંધ્યા ચલી રહી છે અને એ સંધ્યાનો એવો અલૌકિક નજારો જે આપણે ફોટામાં જ જોયો, પણ આજે રૂબરૂ જોવો. ગ્લેશિયર આખો વાદળથી ઢકાઈ રહ્યો છે. આ બાજુ સુંદર પાવરફુલ વાતાવરણ અને પવિત્ર ઝરણું અને ઝરણા સાથે વાદળો જે વાતો કરી રહ્યા હોય અને વૃક્ષો એકાબીજાને કંઈક કહી રહ્યા હોય અને એમાંથી નીકળતું હાસ્ય આપણા ચહેરાને આપણને આનંદ આપતું હોય, એ આ કેદારનાથ. આ સ્વયં ભગવાન છે. ભગવાન જોયું ત્યાં ખરેખર પધારો. જય કેદારનાથ. જડીબુટી અને ફૂલ ઝાડનું અલૌકિક નજરાણું અને વાતાવરણ સમન્વય. અત્યારે રાતના 7:30 વાગી ગયા છે અહીં અને અહીંથી કેદારનાથ 4 કિલોમીટર છે, બેઝ કેમ્પ 2.5 કિલોમીટર અને ભૈરવ ગધેરા 2 કિલોમીટર. તો ગુલાબી ઠંડી પડી રહી છે ધીમે ધીમે અને અમારા બધાને ઠંડ લાગી રહી છે અને અમે ધીરે ધીરે પાછો રાત્રિનો જો રન કાપી અને ફરી પાછા ચાલવાનું ચાલુ કરી દીધું છે. તો બધાને જય વિશ્વનાથ, કાશી વિશ્વનાથમાં જય કેદારનાથ મહાદેવ. 1.5 કિલોમીટર જો હેલિપેડ આ બાજુ છે અને ચિકિત્સાલય. સીધા અમે હવે 9 વાગે પહોંચી જઈએ રાતે. ધીમે ધીમે ચાલ્યા, બધા વડીલો હતા એટલે પણ ખૂબ સ્નોમાં આનંદ આવે છે આ વાતાવરણનો લાભ લેવાનો. અને આગળ કેદારનાથ મહાદેવના રસ્તે જઈ રહ્યા છીએ. આર્મી કેમ્પ પણ લગભગ આવશે, આર્મી કેમ્પ પણ આવશે. હર હર મહાદેવ. કેદારનાથ મહાદેવ કી જય. તો રાત્રિના 8:30 વાગ્યા છે. અમે 2.5 કિલોમીટર બાકી છે કેદારનાથ. તમે કેદારનાથ આવો ત્યારે તમારે રોકાવા માટે આવા ટેન્ટ બનાવેલા છે અને કેમ્પ કહેવાય, ટેન્ટ કહેવાય. આગળ આર્મીનો કેમ્પ અને સરસ મજાની સુવિધા મળી જાય તમને. ટેન્ટની સુવિધા અહીંયા પણ છે, આગળ પણ છે. આ તો તમને ખ્યાલ રહે એટલા માટે. આ ઠંડી, ગુલાબી ઠંડીમાં અમે ચાલી રહ્યા છીએ. જય કેદારનાથ મહાદેવ કી જય. 16/9/2024 રાત્રે 9, 9:15ની આજુબાજુ અમે કેદારનાથનો ગેટ પહોંચી ગયા છીએ. હવે અમે મંદિરમાં એન્ટ્રી લેશું અને અત્યારે તો મંદિર કદાચ બંધ હશે, સવારે એના દર્શન કરીશું અને પછી નીકળીશું. જય કેદારનાથ. બોલે કેદારનાથ મહાદેવ કી જય. થોડી ઠંડી છે વધારે અને અમારા બધા ભાઈ ભક્તજનો એના પ્રેમને લાગણી હતી કે અમારે હાલીને આવું સાથે મેં પણ કીધેલું હતું, એટલે વચનને આજ એનું પૂરણ થોડું કરી રહ્યા છે એવું લાગે છે. હે નારુભા, આપણે બોલ્યા પછી કમ્પ્લેટ આવેલા, બરોબર? તો આ બાજુ જો ડાબી બાજુ હેલીપેડ છે, એટલે જેને હેલીપેડમાં ટિકિટ હોય એ બધાને અહીં ઉતારે અને સીધું જો સામે મંદિર છે. આમ અનિલભાઈ કહે છે દેખાડે, એટલે સીધું સામે મંદિર છે, એટલે ત્યાં એ લોકો 15-20 મિનિટમાં આરામથી પહોંચી જાય. બોલે કેદારનાથ ભગવાન કી જય.
જે આ શિખર દેખાય ને જરીક આમથી જો આ લાઇટ થાય છે, આ એ લાઇટ ઈ જ મહાદેવનું મંદિર. ચાલો અમે આગળ એના દર્શન કરવા.
બોર્ડમાં આવશે ગંગા, પંચગંગા સંગમ, મંદાકિની ગંગા મૈયા, સરસ્વતી ગંગા મૈયા, મધુ ગંગા મૈયા, શિવરારી ગંગા મૈયા અને ક્ષીર ગંગા મૈયા. એ આ મંદિર મંદાકિની નદી કિનારે ડાબા હાથ ઉપર મંદિરથી પહેલાં બોર્ડમાં આવ્યું છે. અમે જઈ રહ્યા છીએ મંદિર તરફ. જય ગંગા મૈયા કી જય, જય મંદાકિની મૈયા કી જય. હર હર નમઃ, હર હર મહાદેવ, જય કેદારનાથ. બોલે કેદારનાથ મહાદેવ કી જય. જે અમારા આરાધ્ય, અમારા બાપ એવા નાથ કેદારનાથ, મારા દેવના દેવ મહાદેવની જે રાહ જોઈ રહ્યા હતા એ અમે અત્યારે આ મન ભરીને દર્શન કરી રહ્યા છીએ. એવા કેદારનાથ ધામમાં અમે પહોંચી ગયા છીએ આશરે 9:30, 9:45 વાગે રાત્રે અને અત્યારે મંદિર બંધ હશે, પણ અમે પ્રેમ ભાવથી પહોંચ્યા છીએ એટલે પહેલાં દર્શન અમે ધજાના, દરવાજાના, મંદિરના કરીશું અને પછી અમે આરામ કરીને સવારે દર્શન કરીશું અને અલૌકિક ઇતિહાસ ભગવાનનો ત્યાં આપણે રજૂ કરીશું, ભીમસેનાના દર્શન કરીશું. તો હાલો બાપના દર્શન કરીએ, બધાને બાપના દર્શન કરીએ, દેવોના દેવ મહાદેવના દર્શન કરીએ. કેદારનાથ મહાદેવ કી જય. દેવ કી જય. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતા. મહાદેવ અને દેવોના દેવ મહાદેવ અને આપણું એક જ્યોતિર્લિંગ હિન્દુ સનાતન ધર્મનું એવું કેદારનાથ મહાદેવ જે અતિ અતિ કઠિન છે, પણ એ સુગમ પણ છે. તમારો દ્રઢ સંકલ્પ હોય ને તો તમે સારી રીતે એ બાપના દર્શન કરી શકો. અને આજે અમારા જો 3 અને 4 7 અને બે 9 જણા એવા એવા એનું પ્રણ લીધેલો, સંકલ્પ લીધેલો કે દ્રઢ સંકલ્પ કે અમે ચાલીને, મેં પણ વચન આજ પૂરું કર્યું છે. હે, તો એવા કેદારનાથ મહાદેવના દર્શન કર્યા છે. કેદારનાથ મહાદેવનો ઇતિહાસ એમ છે કે જે બદ્રીવનમાં નરનારાયણ ભગવાન શિવજીની પૂજા કરતા, એટલે શિવજી પ્રસન્ન થયા એટલે નરનારાયણ ભગવાન કે હવે તમે અહીંયા જ રહી જાઓ, એટલે આ ભગવાન અહીંયા સ્થાપિત થયા છે. બીજો ઇતિહાસ એવો છે કે આ પ્રાંતમાં જ્યારે પાંડવો આવ્યા હતા જ્યારે આ પ્રાંતમાં, ત્યારે પાંડવો પણ શિવજીની પૂજા કરતા હતા. પણ એક વખત એક બળદ જોયો અને ખ્યાલ આવી ગયો પાંડવોને કે આ ભગવાન શિવ છે, તો પાંડવોને ભારીને શિવજી ભાગવા લાગે છે, પણ એમની પીઠ પાછળથી પકડી લે છે પાંડવો, એટલે એ પીઠ અહીંયા આ કેદારનાથ સ્વરૂપે અને મુખ સ્વરૂપે પશુપતિનાથ, એ પણ ઇતિહાસ છે. અને જગતગુરુ શંકરાચાર્યજી મહારાજે આનો 9મી, 8મી, 9મી શતાબ્દીમાં જીર્ણોદ્ધાર કરાવેલો. અને બાજુમાં જ મંદાકિની નદી ખડખડ વહી રહી છે, ઉપર હિમાલય ગ્લેશિયરથી અને મંદાકિની નદી અને માં ગંગા મંદાકિની નદી પણ વહી રહી છે. એવી આ ધરા અમારી હિન્દુ સનાતન ધર્મની. તો આજે અમે તારીખ 16/9/2024 રાત્રે 10:10 અને સોમવાર અને શિવરાત્રિ, આ એ પણ અમારો એક ભગવાન અમારા સામું જોવે છે, એ એવો સમય અમને આપ્યો. તો બધા કેદારનાથના દર્શન કર્યા. અનિલભાઈને કહેશું, પાછળ એક અમારી ભીમશિલા છે જે ત્રાસદી થઈ હતી કેદારનાથમાં અને ભીમશિલા પાછળ આવી ગઈ, મંદિરને કાંઈ ન થવા દીધું. એના પણ અમે એમ કહેશું દર્શન કરાવજો. અને આ બધા ભાવિક ભક્તો એટલા બધા ભાગ્યશાળી છે કે આવી આટલી બધી કષ્ટી અત્યારે પહોંચ્યા છીએ. અમારે 12 કલાક થઈ ચાલીને આવતા.
અત્યારે એટલા ખુશ એટલા અત્યારે
ખુશ એટલા ને એટલા કે હજી અભી હાલ જાય તાજા તરોજા. એ આ મહાદેવની કૃપા છે. તો એવા કેદારનાથ મહાદેવના અમારા દંડવત વંદન. હા, એ કેટલો કરંટ ઉઘાડા પગે અનિલભાઈને પોતાના પોતાના પગમાં ચંપલ નથી, તો એની કેટલી બધી, એને કેટલી બધી દસ સંકલ્પ છે. તમે ખાલી વિચાર કરો, એના પગમાં ચંપલ નથી. આ મહાદેવની કૃપા છે, આ મહાદેવની તાકાત છે, આ સનાતન ધર્મ છે. તો એવા મહાદેવના બધા દર્શન કરો અને ધન્ય થાવ અને તમને પણ ભગવાન આ લાવે એવી અમે પ્રાર્થના કરીએ. ઓમ નમઃ શિવાય, જય સીતારામ. આપણે ભીમ શિલા લઈ લઈને એટલે બોલે કેદારનાથ મહાદેવ કી જય. તો અમારા હરિભક્તો દત્ત સંકલ્પ સાથે આજે કેદારનાથ પહોંચી ગયા છે. અને આ ભીમશિલા જે ત્રાસદી આવી હતી ને ત્યારે આ ભીમશિલા મંદિરનું રક્ષણ કર્યું હતું. હે, આ શિલા ખાલી તમે જોઈ લો. આ કદાચ આપણે આમ જો ગમે એવડા ટનો બંધના મશીન મૂકીને તો આ ન આવે. આ મંદિરના રક્ષણ માટે પાછળ આવી ગઈ હતી. હે, આ આજ ભગવાન છે એટલે તો કહીએ છીએ આ સનાતન ધર્મના મંદિરોમાં અને સનાતન ધર્મમાં ભગવાન ખરેખર છે. અહીંયા આવો, તમે જુઓ કુદરતી નેચરલી કેવું વાતાવરણ છે અને આ કેવડી શિલા આ કેવી રીતે મૂકી શકે બોલો. આ મંદિર આડી કમ્પ્લીટ આવી છે આ શિલા. તો આ ભીમશિલા એ આ તમારું મારું ધર્મનું સ્થાન બચાવ્યું છે. જગતગુરુ શંકરાચાર્યજી માં જીર્ણોદ્ધાર કર્યો. આવા પવિત્ર સ્થાન તમારા અને મારા અને ભગવાન પણ એને બચાવે છે. અને તમે પણ અહીંયા વારંવાર આવા ધર્મના સ્થાન ઉપર આવો એવી બહુ બધાને પ્રાર્થના. અમે આજે રાત્રે 10:10 આવી ગયા. તારીખ 16/9/2024ને શિવરાત્રિ સોમવારે અમારા હરિભક્તોનો એવો દ્રઢ સંકલ્પ હતો કે આપણે ચાલીને જવું. તમે ઉંમર જોવો બધાની ખાલી, અને અમારે વિડીયો ઉતારે અનિલભાઈ પોતે ચંપલ પહેર્યા વગર, તો આ કેટલી બધી એમના હૃદયમાં ભાવના હશે, હે? ઘણા લોકો એમને કીધું તમારે ઘોડા બાંધવા પડશે ને તમારે ઓલું કરવું પડશે, પણ હંમેશા કોઈ પણ માણસ કોઈ પણ યાત્રા જતો હોય તો એને હંમેશા સપોર્ટ કરવો. ક્યારે પણ એને કોઈ જાતનું એવી વાત ના કરવી કે જેનેથી એનું મન વિચલિત થાય. તો ખાસ યાદ રાખો, કોઈ પણ સનાતન ધર્મના સ્થાન ઉપર જાય તો એને સપોર્ટ કરો અને ખાસ કરીને એને જે કંઈ જરૂર પડે એ વ્યવસ્થા કરો. આ આપણો સનાતન ધર્મ છે, એટલે બધાને શક્તિ આપો કે જાઓ, કોઈ ચિંતા નહીં રહે. તો આ ખાસ કેદારનાથ મહાદેવથી અમારા બધાને રાત્રિના વંદન અને પૂરી વસુધાને, પૂરા વિશ્વને, બધાના પિતૃને, મારા પરિવારના પિતૃને, પૂરા વિશ્વના પિતૃઓના, અમારા સેવક પરિવાર બધાના પિતૃઓને આ કેદારનાથ મહાદેવ પોતાના સ્થાનમાં લે અને બધાએ પૂરી વસુધાને મારા પ્રણામ અને કેદારનાથ ભગવાનને પ્રાર્થના, બધાને સુખિયા કરજો. કેદારનાથ મહાદેવ કી જય. 17/9/2024ને મંગળવાર અને ચૌદસના સવારના બધા ભક્તજનોને, ભાવિકજનોને મારા પ્રણામ. ઓમ નમઃ શિવાય. કેદારનાથ મહાદેવના ફરી અમે સવારના દર્શન કરવા માટે આવી ગયા છે. તો બાબા કેદારને કે હે નાથ, અને તમે એક અલૌકિક દ્રશ્ય એ પણ જોઈ શકો, પાછળ હિમાલય એટલો બધો બરફની ચાદર છવાયેલી છે. તમે ખાલી એક તમારા ફ્રીજનું ફ્રીઝર ખોલો ને, ફ્રીજનું ફ્રીઝર ખોલો ને તોય તમે ઠંડીના ઠરી જાઓ. આ તો ભગવાન હંમેશા બરફમાં જ નિવાસ કરે છે. ઘણા સાધુ સંતો તપશ્ચર્યા કરે છે. એવું આ સ્થાન અને આ કેદારનાથ મહાદેવ સ્વયં ભગવાનનો જ્યાં વાસ છે. જરૂરથી કેદારનાથ પધારો. સુગમ યાત્રા પણ છે. થોડુંક એવું લાગે પણ દ્રઢ સંકલ્પ હોય તો શાંતિથી પહોંચી જવાય. બાબા કેદારનાથને કહી, હે પ્રભુ, બધાની રક્ષા કરજે, અમારા પરિવારના સર્વે પિતૃ, પૂરા વર્લ્ડના પિતૃઓને મોક્ષ આપજે, એવા તમારા ચરણોમાં વંદન. જય કેદારનાથ મહાદેવ, હર હર શંભુ. इसका बोलिए थोड़ा महत्व क्या है इसका? ये मंदाकिनी नदी का ही जल है ना?
मंदाकिनी का नहीं है, अमृत कुंड का जल है।
अमृत कुंड का जल ये घर पे ले जा सकते हैं?
घर पे ले जा सकते हैं।
ये भर दो ना चार।
कुछ दान दक्षिणा भी कर दो।
हाँ, वो दान दक्षिणा आपको मिल जाए। એક મિનિટ, એક મિનિટ. તો આ તમારે મંદિરની પાછળ અમૃત કુંડ છે, એ તમે જરૂરથી આવો જ્યારે ત્યારે તમારા ઘરે લઈ જવા માટે, મહાદેવજીને ચડાવવા માટે ખાસ ભૂલા વગર અહીંથી અમૃતકુંડનું જલ તમે લઈ શકો છો. આ અમૃતકુંડ છે એનું જલ, બરોબર? તો ખાસ એ પણ વસ્તુ ખ્યાલમાં રાખજો.
નાથ મહાદેવ કી જય. આજે અમે તારીખ 17/9/2024ને બપોરે 2 વાગ્યાના આજુબાજુ અને મંદિર ખુલ્લું, આરતીના દર્શન અને પછી કેદારનાથના દર્શન કરીને હવે અમારી યાત્રા અમે અમારા ઉતારા તરફ જઈ રહી છે. અને અમે હવે અમારા ગંતવ્ય સ્થાન તરફ જઈ રહ્યા છીએ કે જ્યાં બડાસુ અમારો ઉતારો છે અહીંયા. તો બધાને અહીંથી જય કેદારનાથ, બધાને સુખ શાંતિ આપે ભગવાન એવી પ્રાર્થના. ઓમ નમઃ શિવાય. મહાદેવ કી જય. અમારી કેદારનાથ ધામની યાત્રા કે જે 16 તારીખે સવારે ચાલુ થઈ હતી, એ 18 તારીખે અત્યારે થોડુંક આગળ લેન્ડસ્લાઇડ થયું હતું, એટલે રાતે અમે ગૌરીકુંડમાં રોકાઈ ગયા હતા અને 10 વાગ્યાના આજુબાજુ અમે હવે લેન્ડસ્લાઇડથી ટપીને આ બાજુ પૂરે ઉતરીને અમારી આ ચાર ધામમાંથી ત્રીજા ધામની કેદારનાથ ધામની યાત્રા પૂર્ણ કરી અને બધા આવી ગયા છીએ. તો અહીંથી બધા અમને ખૂબ ખૂબ આશીર્વાદ, બધા ખૂબ સુખી રહે અને બધાને અહીંથી જય કેદાર અમે કહીએ છીએ અને બધાને પ્રાર્થના કરીએ, હે કેદારનાથ, બધાને સુખિયા કરજો એવી પ્રાર્થના. ઓમ નમઃ શિવાય, જય સીતારામ.